Good morning, praise the Lord, hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. જુઓ, જ્યારે આપણે સવાર જોઈ છે ત્યારે સવાર સાથેના બધા આશીર્વાદો પ્રભુએ આપણા જીવનમાં ઉમેર્યા છે. હાલેલુયા. નીતિ વચનમાં વાંચે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન બનાવે છે અને એમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Praise the Lord. હજારો વર્ષો પહેલા પ્રભુએ પૃથ્વી બનાવી અને એ સમયે બધું જ આપણા માટે જે જરૂરી હતું તેમણે અગાઉથી બનાવી દીધું. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ત્યાર પછી જો અનંત જીવનને માટે, આપણો નાશ ન થાય, આપણા બચાવને માટે પ્રભુ ઈસુને તેમણે વધસ્તંભ પર આપણા માટે કચડી નાખ્યા. પ્રભુ ઈસુને સ્વર્ગારોહણના સમયે ઉપર લઈ લેવામાં આવ્યા અને પવિત્ર આત્મા પિતાને, સંબોધક પિતાને આપણે માટે હંમેશાને માટે રહેવાના માટે મોકલી આપ્યા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ગજબની વાત છે વાલા મિત્રો. ઘણી બધી વખત આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ એવી આપણી માટે બાબતો કરી છે કે જેને આપણે કદી ભૂલી શકતા નથી. હાલેલુયા. અને એ બાબતો જે કોઈ વિશ્વાસ કરે છે બધાના માટે છે. હાલેલુયા. ખાલી કોઈ એક પંથ માટે નહીં, અમુક લોકો માટે નહીં, અમુક વર્ગ માટે નહીં, અમુક દેશ માટે નહીં, અમુક શહેર માટે નહીં, અમુક ગામ માટે નહીં, અમુક વિસ્તાર માટે નહીં, અમુક ઘરને માટે નહીં, પણ સમગ્ર લોકોને માટે પ્રભુએ અગાઉથી બધું જ ઉત્પન્ન કર્યું છે. જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેઓનો નાશ ન થાય, તેઓને અનંત જીવન મળે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને એવા પ્રભુની પાસે આજે સવારમાં મારા અને તમારા માટે પણ સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. તમારા અને મારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. દુઃખી ના થયે, હતાશ ના થયે, નિરાશ ના થયે અને ચિંતા પણ ના કરીએ. Praise lord. કશું સારું નથી, કશું થયું નથી, કંઈ પણ સારું દેખાતું નથી, પ્રાર્થનાનો પ્રત્યુત્તર બહુ વેગળે લાગી રહ્યો છે, પણ તો પણ હું તમને કહીશ કે વિશ્વાસમાં બનેલા રહેજો. ઈશ્વરની ઈચ્છા હંમેશા સારી હોય છે. હાલેલુયા. એવા સમયમાં કે જ્યારે તમને અને મને એવું લાગતું હોય કે આપણી પ્રાર્થનાઓ નથી સંભળાઈ રહી, આપણી પ્રાર્થનાના ઉત્તર આપણને નથી મળ્યા, એવા સમયમાં પણ, હાલેલુયા, પ્રેઝ લોર્ડ, એવા સમયમાં પણ આપણા ઈશ્વરની પાસે, આપણી પાસે, આપણે માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. તેઓ આપણી પાસે છે, તેઓ આપણી સંભાળ લઈ રહ્યા, તેઓ આપણી કાળજી લઈ રહ્યા છે. અને વિશ્વાસ કરીએ, જો તમે અને હું પ્રભુના છે, તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને વિશ્વાસથી ચાલી રહ્યા છે, કોઈ ખોટ પડવાની નથી. હાલેલુયા. કોઈ ખોટ પડવાની નથી. દરેક દિવસ પ્રભુએ આપણને આપ્યો છે અને એક એક દિવસ સાથે તેમનો આશીર્વાદ છે. રોજ દરેકને માટે તક છે, મારા માટે, તમારા માટે. હાલેલુયા. જ્યાં સુધી કૃપાનો સમય છે, ઇમિડિયેટ આપણે પ્રભુ પાસેથી આશીર્વાદિત થઈ શકીએ છીએ. પ્રભુની પાસે જઈએ. હાલેલુયા. દરેક વર્ષના 1 જાન્યુઆરીથી લઈને 31 ડિસેમ્બર સુધીના બધા જ દિવસો પસ્તાવાના માટે છે, પાછા ફરવાના માટે આપવામાં આવ્યા છે. કોઈ સિઝનની રાહ ના જોશો કે ફરી આત્મિક જાગૃતિનો સમય આવે ત્યારે આપણે નવા બનીશું. અત્યારે આપણે જીવન જીવી લો. ફરી ઉપવાસ કરીને, ફરી આપણે બધો પસ્તાવો કરીને આપણે ફરીથી નવા બની જઈશું. અત્યારે જીવી લો. આપણે જાણતા નથી આવતીકાલે શું થનાર છે. એક કલાક પછી આપણે નથી જાણતા શું થનાર છે. પ્રભુ પળવારમાં મોસમમાં બદલી નાખે છે. ઘડીકમાં ટાઢ અને તડકો અને વરસાદ અને હિમ પ્રભુ પાડે છે. હાલેલુયા, પ્રેઝ the lord. જ્યારે આપણને લાગતું હોય સમય નથી સારો, શાંત રહીએ, પ્રભુને આગળ નમી જઈએ, પ્રાર્થનામાં રહીએ અને જ્યાં સુધી સમય પસાર ના થાય ત્યાં સુધી પ્રભુ તરફ આપણી દ્રષ્ટિ રાખીએ, વિશ્વાસ કરીએ, વિશ્વાસુ બનીએ, અધીરા ના થઈએ. વિશ્વાસ કરવાનું છોડી ના દઈએ, વિશ્વાસ કરવાનું પડતું ના મૂકીએ.
હા, વિશ્વાસ કરવાનો પડતો ના મૂકીએ. હાલેલુયા. કેમ કે વચન એવું શીખવાડે છે, વચન એ પ્રમાણે કહે છે, વિશ્વાસ કરનારને માટે બધું શક્ય છે. અને વિશ્વાસ કરતા આગળ વધીએ, પ્રયત્નો કરીએ, પ્રયત્નો ચાલુ રાખીએ, પ્રાર્થના કરીએ અને પ્રાર્થના દ્વારા આપણે જય અને બળ મેળવીએ. હાલેલુયા. હજુ એક બાબત માગી રહ્યો છું, એની પોસિબિલિટી તો કોઈ છે નહીં, પણ પ્રભુને નામે રોજ પ્રાર્થના કરીએ છીએ. એક નાનો જેમ મેઘ આકાશમાં ચડતો હોય એમ એલિયાએ જોઈને કહ્યું, એલિયાના ચાકરે કહ્યું કે એક મુઠ્ઠી જેટલો મેઘ ઉપર ચડી રહ્યો છે. અને ત્યાર પછી આપણે જોઈએ છે કે ધોધમાર વરસાદ પડ્યો. એમ એ ત્રણ બાબતમાંથી એક બાબત જે આજે એ મુઠ્ઠીભર નાનો મેઘ કહેવાય એમ દેખાઈ રહ્યો છે. શક્યતાઓને ખબર નથી, પણ હું જાણું છું કે મારા પ્રભુએ મારી પ્રાર્થના સાંભળી છે. હાલેલુયા. અને ચોક્કસ હું બહુ જલ્દીથી વિશ્વાસથી એ સાક્ષી મૂકનાર છું કે ત્રણમાંથી એક બાબત પ્રભુએ પૂરી કરી છે. હાલેલુયા. Praise the Lord. હા, મારા માટે અશક્ય હોઈ શકે, માણસોને જે અશક્ય છે એ દેવને શક્ય છે. અને મારા દેવ, મારા પ્રભુ, મારા પરમેશ્વર, જેમના પર હું ભરોસો રાખું છું, એ એને શક્યતામાં બદલી નાખશે. હાલેલુયા. એ બાબતોને તેઓ શક્યતામાં બદલી નાખશે. Praise the Lord. Hallelujah. કેટલી ગજબની બાબતો છે ને વાલા મિત્રો. ખરેખર જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણા માટે અદ્ભુત કામો કરે છે. હાલેલુયા.
વિશ્વાસી બનીએ, વિશ્વાસુ રહીએ અને વિશ્વાસથી આજની સવારમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. વિશ્વાસથી આજની સવારમાં આગળ વધીએ અને હું ખચિત કહું છું, સાંજના સમયે તમે અને હું એવા ઈશ્વરનો મહિમા જોનાર છે કે જે પ્રભુ આપણી પ્રાર્થનાઓને કદી અવગણના કરતા નથી. Hallelujah, praise the lord. પ્રાર્થના કરીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારના સમયે પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે જે આ સુંદર તક આપી છે પ્રભુ, thank you Prabhu, thank you, thank you પ્રભુ. અમે જાણતા નતા પ્રભુ કે અમે આ તક જોઈશું કે કેમ, પણ પ્રભુ તમે અમને બતાવી છે, તેને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ વિશ્વાસ કરીએ છીએ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અને પ્રભુ, તમારા આશીર્વાદોને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. તમારી સર્વ યોજનાઓ, દરેક યોજનાઓ અમારા જીવનોમાં પરિપૂર્ણ થાય પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. અમે એ પ્રમાણે ચાલીએ, એ પ્રમાણે વિશ્વાસ કરીએ, શુદ્ધ રહીએ, પવિત્ર રહીએ અને તમારી ઈચ્છા પ્રભુ અમારામાં પૂરી થાય. હા પ્રભુ, અમારી નહીં પ્રભુ, અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છા પૂરી થાવ, એટલા માટે કે પ્રભુ અમે તમારી ઈચ્છાથી વધારે આશીર્વાદિત થવાના છે. તમારી યોજના પ્રમાણે જીવવાથી અમે વધારે પ્રભુ ભલું થયેલું અમારું જોવાના છે. અને પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, અમારી ઈચ્છા નહીં, તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ એ પ્રમાણે થાવ એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ પૃથ્વી પર તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો અને પ્રભુ આખા દેશમાં અને આખા વિશ્વમાં એક છેડેથી બીજે છેડે સુધી પ્રભુ આત્મિક જાગૃતિ આવે, તમારો નામનો મહિમા થાય, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. એના માટે પ્રભુ અમારા જેવા લોકોનો, અમારી સેવાઓનો પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓનો પ્રભુ તમે ઉપયોગ કરો પ્રભુ. હા પ્રભુ, અમારી સેવા દ્વારા પણ પ્રભુ મોટા મોટા કામો થાય એવું તમે થવા દો. દરેક ભાષા બોલનાર અને દરેક શહેર દેશમાં રહેનાર અને દરેક રાજ્યમાં રહેનાર લોકોની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. જે તે ભાષામાં તેઓ તમારા નામે સેવા કરી રહ્યા છે, એને સફળ કરો, આશીર્વાદિત કરો. તેમના વિરોધની દરેક અઘટિત અમંગળ બાબતો તમે દૂર કરો અને દરેકનું રક્ષણ કરો. તેમને મારવામાં આવી રહ્યા છે, સતાવવામાં આવી રહ્યા છે, તેમના બાળકોને, તેમના જાનમાલને, પ્રભુ મંદિરને અને પ્રભુ ઘણી બધી એમની સંપત્તિને નુકસાન કરી રહ્યા છે જે તમારી છે પ્રભુ. ત્યારે પ્રભુ તેઓનું રક્ષણ કરજો, તમે તેમને સલામત રાખજો અને પ્રભુ પાપોની ક્ષમા આપજો પ્રભુ પિતા. અને ખાસ કરીને પ્રભુ અમારી ભૂલોના લીધે પ્રભુ જે કંઈ અમે ગુમાવ્યું છે એને માફ કરીને પ્રભુ તમે પાછું આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો. અમારી સેવાઓ વધારે ધારદારને આશીર્વાદિત થાય એના માટે અમે આટલી વિનંતી કરીએ છીએ. અમારી મધ્યે તમે છો, અમે જાણીએ છીએ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો અને આજે સવારથી તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી અમને ભરી દો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ અત્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ, જેઓ તમને મળવા માટે આવ્યા છે તમે તેમને આશીર્વાદ આપો પ્રભુ પિતા, તેમના હૃદયની ઈચ્છાને પૂરી કરો. જો કોઈ તમારા બાળકો, તમારા લોકો દુઃખી છે, ઉદાસ છે, નિરાશ છે, જરૂરિયાતમાં છે, નાણાં ભીડમાં છે પ્રભુ, તો તમે તેઓની મુલાકાત લો અને જેમને જે રીતે હમણાં તેમને તમારા સાજાપણાની જરૂર છે, કૃપાની જરૂર છે, દયાની જરૂર છે પ્રભુ પિતા, એ પ્રમાણે થાવ. હા પ્રભુ, દરેક માદાઓને તમે સાજા કરો પ્રભુ, દરેક પ્રકારના રોગમાંથી પ્રભુ પિતા. અને પ્રભુ અત્યારે જો કોઈ વિશ્વાસ કરે છે પ્રભુ, તો તેઓ અત્યારે જ સાજા થાય તમારા નામમાં અને કેવળ માન અને મહિમા તમને મળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જોબ આપો, જોબનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, જુદા જુદા લડાઈ ઝઘડાઓ દૂર કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરો, દરેકના જોબને, બિઝનેસને આશીર્વાદિત કરો, આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, સફળ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે, વ્યભિચારમાં છે, નશાઓમાં છે, ખરાબ બાબતોમાં, ત્યાંથી તમે તેમને પાછા લાવો, તમારામાં સ્થિર અને પુનઃ સ્થાપિત કરો એવી પ્રાર્થના કરીએ છીએ. જેમને મકાન જોઈએ છે મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે, મકાન ભાડે મેળવી શકે એવી મોટી દયા, કૃપા, કરુણા તમારા બાળકો પર રાખજો. દેશ અને વિદેશમાં તેઓનું તમે રક્ષણ કરજો, ભરણપોષણ કરજો પ્રભુ. હા, લોનની જરૂર છે લોન આપજો, જોબની જરૂર છે જોબ આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો, લગ્ન જીવન માટે જીવનસાથીની જરૂર જીવનસાથી આપજો પ્રભુ પિતા. અને બાળકધનના જે અગત્યતા છે લગ્ન બાદ, તો તમે તેમને બાળકધનનો પણ આશીર્વાદ આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, અત્યારે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ, અમારી સેવાઓને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને આશીર્વાદિત કરો પ્રભુ. અમે જે કંઈ તમારી પાસે માંગ્યું છે પ્રભુ, યબેસની જેમ પ્રભુ, અમારી ત્રણે ત્રણ વિનંતીઓ તમારી આગળ માન્ય થાય, તમને મહિમા મળે અને પ્રભુ, ઘણા બધા લોકોનો વિશ્વાસ તમારા તરફ ફરે અમારી સાક્ષીઓ દ્વારા, એવું તમે થવા દેજો. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો અને પ્રભુ, સાંજના સમયે પ્રભુ પિતા, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. હા પ્રભુ, હવે અમે તમારા બધા તમારા હાથમાં સોંપે છે. આ મિનિટ, આ પળ સુધીમાં અમારાથી જે કંઈ ભૂલો થઈ છે પ્રભુ, એ ભૂલોને તમે માફ કરજો પ્રભુ. અને ફરીવાર સાંજના સમયે તમારું ભજન કરવા માટે, સ્તુતિ કરવા માટે ધીરે ધીરે માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.